કેમ છો મિત્રો? તમારે ફરી એક નવા vlog અંદર સ્વાગત છે બધાનું. જય દ્વારકાધીશ અને જય સોનામાં મિત્રો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ, અને મારા અહીંયા ચા બનાવી રહ્યા છે.
તો મિત્રો, આજ અમારો વિડીયો તૈયાર થઈ ગયા ને આગળ ફુગારી ગેમ રમશું ને હજી અહીંયા જો ફુગારી ગેમ થાય છે.
તો મિત્રો છે ને આ ત્રણેય છોકરા હોય બહુ મહેનત કરી છે. કેટલા ખબર, એક વિડીયો બનાવવામાં ખાલી ને ખાલી ત્રીસ વીસ ત્રીસ તો શોર્ટ લીધા છે, કારણ કે મારા ઋતિકભાઈ થોડાક ને કાર્તિકભાઈ છે ને થોડાક અસકાતા હતા. બાકી આપણે રોનકભાઈનું છે ને એ આમ મસ્ત બોલી જાય છે. હાલો બાકી હવે છે ને ગેમ રમવાની છે ને ભાઈ, ગેમમાં છે ને બહુ મજા આવશે ને ભાઈ, ફની થાય ગેમ. ને પછી અમે મેન વિડીયો શૂટ કરશું. એમાં મેગીનું છે એટલે મેગીનું તમે હું આમાં થોડુંક નાખી દઈ કે એટલે તમને ખબર પડી જાય.
મેગીનો
તો જો અહીંયા કાર્તિકભાઈ શું કરો છો? કાર્તિકભાઈ
મસાલો નાખી રહ્યા છે.
મસાલો નાખો છો? તને બનાવતા આવડે તને? લ્યો, અને બનાવતો આવડે. હાલો કાંઈ વાંધો નહીં, કાર્તિકભાઈ મેગી બનાવે ને તો આપણે છે ને આ ગેમિંગ કરી નાખી. જો પેલા તમે રૂલ શીખવાડી દો. રેડી? આમ જો રોનક,
મેગી
अभी मजा आएगा ना भिड़ो।
રાણીઓ જીતે એ ગયો, એ રમીએ તોયથી કા છે.
હા અહીંયા કરો.
મિત્રો, તો આ ગ્લાસની ગેમ અમે રમી રહ્યા છે.
જો પેલા હું છે ને તમને શીખવાડી દઉં, તું નીચે ઉતરી જા. આ ત્રણ ગ્લાસ છે, રેડી? બે જણા હે, બે જણાને અલગ અલગ રહેવાનું ને આ ફુગો છે ને એને ફૂલાવવાનો. કેવી રીતે ફૂલાવવાનો એ તમને કહું ને ઓલા આપણને કેવી રીતે મેકવાનો એ તમને કહું. રેડી? આવી જાઓ. જો આ મેં મૂક્યું ને ગ્લાસ, એમ તેણે તેણે ગ્લાસ છે ને જે પેલા મૂકી દઈ ને એ એનો વિજેતા છે. રેડી?
ને ને હેઠી પડી રહે તો
મેકીને હેઠી પડી જાય ને તો પાછી મૂકી અહીંયા ને પાછું અહીંથી ફરીથી ચાલુ કરવાનું ને હાથ અડાડવાની નહીં.
નહીં.
રેડી? ને જે લાસ્ટમાં જીતે ને એને ઇનામ આપવામાં આવી.
જો આ કોઈ
કાર્તિક, કાર્તિક તું નારે, તું નાર બોલો. કોણ જીતે?
गजब बेइज्जती है।
તો તું પાછો હેઠી પડી ગઈ તો ન હાલે.
મારે
ઋતુ અડધેલો આવતો રહ્યો છે.
જો આમ જો,
પેલા હું
પેલા કોઈ જીતું નથી હોય, તમે તેને સમજાવી દીધું. આયા તમે અહીં ગ્લાસ મેકતા હતા તો અહીંયા ગ્લાસ ઊભી રહી જાય, અહીં ગ્લાસ પડી ન જાય છે.
હા,
હવે ત્યાં તારી રોનક પાછી ગ્લાસ લઈ લે તારે. જો
મને તો આ છે ને ગુજરાતી જ બોલાય.
વન ટુ, હાલે વન ટુ થ્રી.
એ મારે ગ્રીક મોની. હેલો ગાઈસ.
જોનકીભાઈ ઋતિભાઈ જઈ રહ્યા છે. ઋતિભાઈ લીધે આવી રહ્યા છે.
કોણ જીતે? કાર્તિક કોણ લાગે? કોણ જીતે?
ઋતો,
ગ્લાસ છે તારે.
આ ઋતો જીતી ગયો.
હા, રોનક હારી ગયો.
साला ये दुख का खत्म नहीं होता बे।
કેવી ફિલિંગ છે ભાઈ, તમે હારી ગયા? થ્રી.
હું વિડિયો ઉતારતો રહું
ઉતાર ઉતાર તો વિડિયો. આય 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 ઋતિક, તારી ગ્લાસ પડી ગઈ. ઉતાર તું, ના ઉતાર ઉતાર.
પણ મારું મોઢું આમ આવી ગયું.
કોણ જીત્યા? અમે લાને પડી ગઈ, પાછી લઈને જા.
મરતી ગઈ દિયા અહીંયા હેઠી આમ પડી ગઈ હતી.
તો તું પાછો હેઠી પડી ગઈ તો ન હાલે.
હાલે એ
ઋતુ અડધેલો આવતો
ઉભો રે, હું ત્યાં ગણું ત્યાં સુધી ફૂગો ફૂલાવતા નહીં. મૂકી દે, મૂકી દે અહીંયા, મૂકી દે અહીંયા, મૂકી દે, મૂકી દે ને. Ready, one two three.
જઈ ગયા છે. ઋતિભાઈ લીધે આવી ગયા છે.
કોણ જીતે? કાર્તિક કોણ લાગે? કોણ જીતે?
ઋતો,
ઋતિક જીત્યા. હાલ રોનક, ક્લાસ તો છે તારે.
આ ઋતો જીતી ગયો.
હા, રોનક ભાઈ હારી ગયા. કેવી ફિલિંગ છે ભાઈ, તમે હારી ગયા તો?
કઈ આવી છે?
કઈ હું કઈ તમારે કેવું છે, તમે હારી ગયા ને વાહ કઈ? ભાઈ શર્મા, ચાલો ઋતિકભાઈ, તમે વિજેતા છો, કોંગ્રેચ્યુલેશન.
આ લેવા તું વિડિયો
હાલો હવે રોનક બોલ રહ્યા, કોણ જીત્યો? આ પાછો લઈ આવ્યો.
ઋતિકભાઈ રે પા આગા.
એ એ ગ્લાસ પડી ગયો તો લઈ લે.
આ ઋતિકભાઈ ગુઈ કરે છે ને.
હાલો વાંધો નહીં, આપણે હવે ઋતિકભાઈ જીતી ગયા. હવે ડાયરેક્ટ કીધી રોનકભાઈ નો વારો. તમારે રમવાને પછી રમવાને? હિરલ તાર રમવાને? હાલો વાંધો નહીં. થ્રી.
જીતી ગયા. મિત્રો, આ બેન છે ને રેસ થાય છે ને આ ગેમ રમીએ. ગેમનો વિજેતા આપણે જોઈ કોણ છે.
હું તો એક ગ્લાસ પડી ગયો. મેં પડી ગઈ, પડી ગઈ.
બે.
પડી ગઈ.
કોણ જીત્યું?
આ પડી, પેલી ગ્લાસ હતી, પડી નથી.
हेलो गाय, आ गया है कार्तिक भाई और आशिक भाई की रेस चालू हो गई।
ગુજરાતી, હિન્દી.
પણ મને ગમે એ, હું ગુજરાતી ને બોલાતું.
મિત્રો, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો અને ભાઈ દાળ ભાત બનાવી નાખ્યા છે. જમવામાં જુઓ, દાળ ભાત અને છાશ છે. તો ચાલો ફટાફટ જમી લઈ, કારણ કે આગળ એક વિડીયો શૂટ કરવાનો છે. તો ફાસ્ટ જમી લઈ, પછી વિડીયો કરીને સ્ટાર્ટ. તો મિત્રો, અત્યારે છે ને ફાઇનલી મારા મમ્મી પપ્પા ઘરે આવી ગયા છે અને મારી બેન. તો મિત્રો, અસ્મિતા માટે લાવ્યા છે એક નાનું અમથું ગિફ્ટ. તો ગિફ્ટને ઓપન કરીએ અને ભાઈ અસ્મિતાને પૂછી કેવું લાગ્યું. તને ખબર નથી ને ગિફ્ટ શું છે? આ બોલે એમાં તારું ફેસ તો નહીં થાય તો.
નથી ખબર.
હા, શું નથી ખબર?
હાસે.
હું તને શું લાગે, શું નીકળી?
I don't know.
હાલો જોઈએ શું નીકળે. આમાં કાંઈક બીજી ગ્લાસ હશે ને કાચનો, તો તૂટી જાય. જોરદાર પેકિંગ તો જોરદાર છે નહીં? અસ્મિતા બેન, ઓપન કરો જલ્દી. એમ નો હોય, હાલે તું પેકેજ.
ના, હું કરીશ.
હાલે,
મારા આટલે તો હું કરીશ. એમ કરમાં.
અહીંથી જ કાઢી લીધો તો પણ.
મારે કાગળ જોતું હે, મારે જોતું હે.
શું હે?
કપ જેવો છે.
પાકું પાકું, હાલ કે લ્યો, આ મારી વસ્તુ.
ખા, મારી હે.
વાહ, આમાં તો હું દરરોજ સા પી.
હેપી और कुछ भी नहीं.
મારે હું ધોરો છે તારા કરતે.
હા, ફોટો પાડ.
ફોટો નથી પાડવો. મિત્રો, આ સ્મિતા છે ને મારે ગમે ત્યારે બેજતી જ કરતી હોય.
તું કાળો છે, મારથી કાળો છે ને કાળો જ રહીશ જિંદગી ભર. હું તારથી ધોરી રહીશ.
આનું ફેસ રિવીલ હું કરું ને ત્યારે તમે આ છે ને કાળી છે હવે.
તું કાળો છે, હું ધોરી છે.
પાકું?
પાકું.
મમ્મી, અસ્મિતા શું બોલે કે ઉભા રહ્યો તમે બોલ. મમ્મીને હજી ક્યાં બોલાવો? હજી મેં મમ્મીના મામા છે ને એકે વ્લોગમાં વોઇસ નથી આવ્યો. કા મમ્મી? કેમ આપણા મમ્મી મમ્મી પાસે છે ને એક વર્ડ લઈ બોલે છે કઈ? મમ્મી, એક એક વસ્તુ બોલો કાક.
મમ્મી, કોણ ધોરશે? હું ધોરશે કે આ ધોરો છે? મમ્મી, એકવાર હા નામાં જવાબ આપો.
કોણ?
યસ.
ગજબ બેઇજ્જતી હે યાર.
તો મિત્રો ફાઇનલી જો અહીંયા મહેંદી દોરાઈ ગઈ છે. ઓલી બાજુ બતાવી તો બેન, આ શું કરી? તો મિત્રો ફાઇનલી મહેંદી દોરાઈ ગઈ છે ને કાંઈક દોરી હવે ખોટું લે બોલા બેન.
ઇંગ્લિશમાં વાત કરી. ખા, તારી કસમ ખા.
આ મહેંદી નામ,
એ મારું નામ છે અસ્મિતા.
મારું નામ ashish છે.
મારું નામ અસ્મિતા છે ને પણ.
તો મિત્રો આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ કરી છે. આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવું જ કન્ટેન્ટ જો તમારે બીજું જોતું હોય તો કોમેન્ટ કરી દેજો કે અમે બીજી કઈ ચેનલ લઈને આવીએ અને આ વિડીયોની અંદર કયો પાર્ટ સારો લાગ્યો. અને કાર્તિકભાઈ, ઋતિકભાઈ અથવા તો રોનકભાઈ, ત્રણેય ભાઈઓમાંથી જેનું તમને જે પાત્ર સારું લાગ્યું હોય એને કોમેન્ટ કરી દેજો અને ત્રણેય ભાઈઓ માટે એક એક કોમેન્ટ મારતા દેજો. બાકી હવે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ તો bye bye.
Bye bye. Bye.
બસ પણ હવે નેક્સ્ટ મળશું. Take care.